લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને હવે મતદાન આડે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે સમસ્ત રઘુવંશી સમાજ રાજકોટ દ્વારા રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાના સમર્થનમાં સ્નેહ મિલનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ભાજપના ઉમેદવાર રૂપાલાને મત આપી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ વધુ મજબૂત બનાવો સૌ રઘુવંશીઓએ સંકલ્પ કર્યો હતો. દેશના વિકાસમાં સૌ સહભાગી બનીએ અને નેમ સાથે સૌએ ભાજપને સમર્થન જાહેર કર્યું હતું. આ તકે વિશ્વ લોહાણા મહાપરિષદના પૂર્વ પ્રમુખ, ઇસ્કોન ગ્રુપના પ્રવીણભાઈ કોટક ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ રાજકોટ શહેરના રઘુવંશી સમાજના અનેક અગ્રણીઓ, વેપારીઓ તેમજ બહોળી સંખ્યામાં જ્ઞાતિજનોએ આ તકે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સ્નેહમિલન કાર્યક્રમનું સંચાલન રાજકોટ લોહાણા મહાજન પૂર્વ પ્રમુખ કાશ્મીરાબેન નથવાણીએ કર્યું હતું.
આપણે સૌ ભારતમાં
સો બોલશો ચારસો અબકી બાર.
આજની આ રઘુવંશી સમાજની
અનેક સાંસદો, કોંગ્રેસની સરકાર હતી, મનમોહનસિંહની સરકાર હતી, અનેક વખત રજૂઆત કરી કે નર્મદા ડેમના દરવાજા એ તમે અમને ચલાવવા દો, પાણી વેડફાય છે, નથી ખેડૂતોને મળતું કે નથી પ્રજાને મળતું, નથી ગૃહિણીને મળતું. ત્યારે એની વાત ક્યારેય સાંભળી નહીં, હાય આ કરી. તો આપણે સૌ
લોકશાહીના મહાપર્વ સમા લોકસભાના ઇલેક્શન અંતર્ગત ભારતીય જનતા પક્ષના ઉમેદવાર યશસ્વી અને હૃદયસ્થ રૂપાલા સાહેબને આશીર્વાદ આપવા માટે રઘુવંશી સમાજ આજ એકઠો થયો છે. આપણે સૌ જાણીએ છીએ કે આ ધર્મ અને અધર્મની લડાઈમાં હંમેશા ભારતીય જનતા પક્ષ એ ધર્મના પક્ષમાં રહ્યો છે. ધર્મના અને સત્યના પથ ઉપર ચાલનારો ભારતીય જનતા પક્ષ, અને એટલે જ રઘુવંશી સમાજના દરેક ભાઈઓ બહેનો આસ્થાથી ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલા છે. રામ મંદિરના નિર્માણ પછી વધુને વધુ આસ્થા નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પક્ષ ઉપર વધી છે. આજના દિવસે અહીં બેઠેલો રઘુવંશી સમાજ એ પ્રણ લે છે કે 100% મતદાન સમાજનું એ કરવાના છે. રૂપાલા સાહેબને ખૂબ જંગી લીડથી અહીંથી જીતીને આપણે મોકલવાના છીએ અને એટલા જ માટે આજે અહીંયા પ્રતિજ્ઞા લેવા રઘુવંશી સમાજ એકઠો થયો છે અને રૂપાલા સાહેબને ખૂબ શુભેચ્છા અને ખૂબ આશીર્વાદ રઘુવંશી સમાજ આપવાનો છે.
નો કાર્યક્રમ સમસ્ત રઘુવંશી પરિવારનો સ્નેહમિલનનો કાર્યક્રમ છે. મહાનુભાવો આજ પધારેલા છે. રાજકોટના રઘુવંશી શ્રેષ્ઠીઓ પણ બધા પધારેલા છે. અનેક લોકો પધારેલા છે બધા. આપ પણ જોઈ શકો છો, પૂરી સંખ્યામાં લોકો પધારેલા છે. જે આપણો જે ચૂંટણીનો કાર્યક્રમ છે 7 તારીખે, જે આપણો અધિકાર છે, મતાધિકાર, એના માટે રઘુવંશી સમાજને એક સૂચન આપવા માટે કે આપણે સૌ બધા એક બહોળી સંખ્યામાં મતદાન કરવા જઈએ અને ઘરમાં કોઈ રહી ન જાય એના માટેનો કાર્યક્રમ છે.